નમસ્કાર ન્યૂઝ ફોર કાઠિયાવાડમાં આપનું હાર્દિક સ્વાગત છે હું છું હિના અમદાવાદ હથિયાર ખરીદી કૌભાંડ મામલે વધુ સોળ ઝડપાયા એટીએસએ મુખ્ય આરોપી શોકત અલીને પણ દબોચ્યો પંદર હથિયાર અને ચારસો અઠ્ઠાણું રાઉન્ડ જપ્ત કરાયા હથિયાર ખરીદી કૌભાંડ મામલે વધુ સોળ ઝડપાયા એટીએસએ મુખ્ય આરોપી શોકત અલીને પણ દબોચ્યો ગુજરાત એટીએસએ નકલી ડોક્યુમેન્ટના આધારે લાયસન્સ મેળવીને હથિયાર ખરીદવાનું કૌભાંડ ઝડપ્યું હતું અગાઉ સાત એજન્ટ ત્યારબાદ હથિયાર ખરીદનાર સોળ આરોપીઓ અને આજે બીજા વધુ સોળ આરોપીની ધરપકડ કરી છે આ ઉપરાંત હથિયાર કેસમાં મુખ્ય આરોપી શોકત અલીની ધરપકડ કરી છે સોળ આરોપીઓ પાસેથી પંદર હથિયાર અને ચારસો અઠ્ઠાણું રાઉન્ડ કરવામાં આવ્યા છે મુખ્ય આરોપી શોકત અલી સહિત સોળ ઝડપાયા એટીએસએ હથિયારના કેસમાં વધુ સોળ આરોપીની ધરપકડ કરી છે આ ઉપરાંત હથિયાર કૌભાંડના મુખ્ય આરોપી શોકત અલીની નાગાલેન્ડથી ધરપકડ કરવામાં આવી છે શોકત ગુજરાતના મુખ્ય સાત એજન્ટના સંપર્કમાં હતો એજન્ટ દ્વારા અન્ય આરોપીઓને હથિયાર આપતો હતો હથિયાર માટે ઓગણીસ લાખ રૂપિયા સુધીની રકમ વસૂલી છે એટીએસએ ઝડપેલા સોળ આરોપીઓ પાસેથી આઠ રિવોલ્વર બે પિસ્તોલ પાંચ બારબોર ગન સહિત પાંચ પંદર હથિયાર અને ચારસો અઠ્ઠાણું રાઉન્ડ કબજે કરવામાં આવ્યા છે બ્યુરો રિપોર્ટ રણજીતસિંહ સિંધવ અમદાવાદ

જેમાં નથુ કાળા બાહુલ અલગોતર અશોક કલોત્રા ભરત દિગેશ દિગ્ગેશ ગોપાલ જોગરાણા રૂપા ગમારા ઉમેશ ગમારા અને વરજાંગ મીર નો સમાવેશ થાય છે ચાર બારબોટ ગન રિકવર કરવામાં આવેલ છે જે પોલીસે સીઝ કરેલ છે અને ટોટલ ત્રણસો અગિયાર રાઉન્ડ રિકવર કરવામાં આવેલ છે આ જ આરોપીઓ વિરુદ્ધમાં સુરેન્દ્રનગર ખાતે

એમાં પંદર લાખ તેર લાખ દસ લાખ ઓગણીસ લાખ પંદર લાખ દોઢ લાખ આ રીતે અલગ અલગ રકમ લોકલ એજન્ટો મારફતે સુધી ત્યાં ઘણા સંપર્ક છે એ પોતે ત્યાં લાગવાનો બિઝનેસ બી કરતો હતો અને એ સિવાય આ અપાવવાનું કામ બી કરતો હતો એટલે લોકલ એને એક રૂમ ભાડે રાખીને પોતે રહેતો હતો અને ત્યાં સરકારી કચેરીઓમાં પણ અવર છે અને સંપર્ક પણ સરકારી કચેરીમાં અવર છે ત્યાં કોઈ કનેક્શન કરું કારણ કે જે ડોક્યુમેન્ટ અહીંયા આપવામાં આવતા હતા અત્યાર માટે માત્ર આધાર કાર્ડ કે પાન કાર્ડ હતા બીજા ડોક્યુમેન્ટ બોગસ બનતા હતા એમાં જ નહોતું હવે જે ફોકસ ડોક્યુમેન્ટ એને રજૂ કરી અને યુઆરએન નંબર માં રિટેનર તરીકે અહીંયા ગુજરાતના માણસોનું નામ દાખલ કરાવેલ છે

અને એક સોકત પોતાની દુકાન છે અને જેના પરવાનો અત્યાર વેચવાનો છે અને એના આધારે એનો બિઝનેસ છે એના ભાઈની સુનાવણી નથી કારણ કે એના ભાઈ પાસે આજ પ્રકારનો તપાસ એને ચાલુ છે ત્યારે જે માહિતી અમારી પાસે આવતી છે સર સોકત છે ગુજરાતના જ મુખ્ય એજન્ટો છે જે આપણે પકડે રાખ એના સંપર્કમાં હા એના સંપર્કમાં એ અહીંયા એક એનો કેસ હતો કે પ્રોહિબિશન ને લગત કોઈ એક એના મિત્રનો કેસ હતો એ કેસની અંદર એ અહીં આવે આવતો હતો અને એના આધારે એકબીજાને સંપર્ક Thank you.